હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં મજામાં જઈશો ને? જો આજે તો બધા ભાણી બેનને અમારા આવ્યા છે, કેમ કે માનતા પૂરી કરવા જવાનું છે. તો જો સવાર સવાર બધા જાગી ગયા છે અને અમે ભાખરીનું કામ લઈ લીધું છે. અમારા ભાણી બેન ચા બનાવે છે. તો બધા ક્યારના વહેલા જાગી ગયા છે અને બધા આડું કામ કરે છે. અને પછી હવેનો વ્લોગ અમારા ભાણી બેનને ઉતારવાનો છે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
હાલો તો હવે વાહન આવી ગયું છે, આપણે બધા તૈયાર થઈ ગયા છીએ અને આપણે ઓલું પિકઅપ આવ્યું છે એમાં આપણે જવાનું છે બધાને. જો અડધા બધા બે જશે ને અમે હવે જાવીશું.
એટલે તો જો આપણે બધા હાલતા થઈ ગયા છે એવી અને બધા વાહનમાં ખડકાઈ ગયા છે. તો જો બધા બેહી ગયા છે. જો અમારા એક ટીંગાણું છે, આ બધા ઠાઠિયા ટીંગાણા છે. અમારા એક બેન આવે છે, આમની જ માનતા છે. ગળા રહેશે તો આગળ ઊભા હતા. જો તો ભગુડા પઈ ગયા છે, જો બધા આગળ આગળ હાલવા માંડ્યા છે. ફોટો મૂકવાની માનતા હતી, તો જો મારા નણંદ પાસે ફોટો છે ને મૂકવા જાય છે. તો ફોટા શૂટિંગ આવી ગયું છે, બધા ફોટા પડાવવા માંડ્યા છે અને આ અમારા કેમેરામેન આવી ગયા છે.
હવે પાછા આપણે પહોંચી ગયા છે ઊંચા કોટડા અને જો અંદર દર્શન કરવા જાવી છે, પછી દરિયામાં જોવા જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો બધા આગળ હાલ્યા જાય છે. જો બધા દરિયામાં પહોંચી ગયા છે અને જો બધા ફોટા પાડે છે. આજ તો નકરા ફોટા જ પાડ્યા છે બધાએ. તો બધા બેહવા માંડ્યા છે. હવે સીધા ઘેરે. હાલો તો ઊંચા કોટડા ચાલતા થઈ ગયા છે અને જો બધા ભૂખ્યા થઈ ગયા છે તો પાછા ડોડાઈ ખાવા લઈ લીધા છે. જો બધા જો અંધારું થઈ ગયું છે અને બધા આડા નવડા હોય જ ગયા છે.
હા, હોય જ ગયા છે. સાડા નવડાનું હોય જ ગયા છે. થાકી ગયા એટલે કઈ આ બધા અડધા ટાઈટ આવશે, ગોડી ગોડી ઉતારશે.
ચાલો તો આપણો આ બ્લોગ પૂરો કરી નાખશો. હજી ઘરે પહોંચી તો મોડું થઈ જાય છે. તો આવજો, બાય બાય, ટાટા. ફરી નવા બ્લોગમાં મળશું. અમારા ભાણીબેન કંઈક કહે છે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
તો મળીએ બીજા બ્લોગમાં.